રાજકોટ જિલ્લાની પાંચ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયા બાદ પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી. ત્યારે જેતપુર નવાગઢ નગરપાલિકામાં નગર ઉપપ્રમુખની ચૂંટણી ડેપ્યુટી કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. પ્રમુખ પદે મેનાબેન ઉસદડિયા અને જ્યારે ઉપપ્રમુખ પદે સ્વાતિબેન જોગાટિયાની વરણી કરાઈ હતી. તેમજ કારોબારી ચેરમેન તરીકે વિજય ગુજરાતીની વરણી કરાઈ હતી. પ્રમુખ ઉપપ્રમુખની વરણી સમયે ધારાસભ્ય જયેશ રાદડિયા પણ હાજર રહ્યા હતા. સાથે જ ભાજપના કાર્યકરો, હોદ્દેદારો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને પ્રમુખ ઉપપ્રમુખને અભિનંદન પાઠવી ફટાકડા ફોડી મોં મીઠું કરાવ્યું હતું. પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર દ્વારા પણ ઉમેદવારી નોંધાવતા તેને ચૂંટણીમાં માત્ર બે જ મત મળ્યા હતા, જ્યારે ભાજપના પ્રમુખ ઉપપ્રમુખને 41 મત મળતા પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરાઈ હતી. પ્રમુખે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે વિકાસના કામોને પ્રધાન સાથે લાઇટ, પાણી, સફાઈ જેવી પ્રાથમિક સુવિધાઓનો મહત્વ આપવાનું નિવેદન આપ્યું હતું. જયેશ રાદડિયાએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે ભાજપની સ્પષ્ટ બહુમતી હોવાથી ભાજપમાં પ્રમુખ ઉપપ્રમુખ મેન્ટેનન્ટ આવ્યું હતું અને સાથે મળીને વિકાસના કામો કરશે. સાથે ચૂંટાયેલા પ્રમુખ ઉપપ્રમુખને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
રોડ, ગટર અને સફાઈ કામદાર, લાઇટ અને બીજા જે હોય તે. ખુશી તો હોય જ ને. બધા સભ્યોનો આભાર માનીએ છીએ અને જેતપુરની જનતા અને ખાસ કરીને જયેશભાઈ અને લાલભાઈનો આભાર.
જેતપુર નવાગઢ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી. આજે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે મેન્ડેટ આપ્યા, પ્રમુખ તરીકે મેનાબેન ઉસદડિયા અને ઉપપ્રમુખ તરીકે સ્વાતિબેન જોટંગિયા અને કારોબારી ચેરમેન તરીકે વિજયભાઈ ગુજરાતી, આ ત્રણ નામના મેન્ડેટ આવ્યા હતા. પ્રમુખ ઉપપ્રમુખ માટે ચૂંટણી થઈ. કોંગ્રેસ પક્ષના માત્ર એક ઉમેદવાર વિજય થયા હતા અને એને ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટીના 32 અમારા સભ્યો અને 9 અપક્ષ સભ્યો આજે પ્રમુખ ઉપપ્રમુખ માટે અમને સહકાર આપ્યો અને 44માંથી 41 મત ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રમુખ અને ઉપપ્રમુખના ઉમેદવારને મળ્યા છે. પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનને આ તકે હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને આવનારા 2.5 વર્ષ માટે જ્યારે નગરપાલિકાનું સુકાન એની જવાબદારી સંભાળી છે ત્યારે આવતા 2.5 વર્ષ જેતપુર શહેરના વિકાસ માટે સાથે મળીને પ્રયત્નો કરશું.
Bureau report, Janadesh news, Rajkot.